નામ પણ કેવા પડતા હોય, કોઈ કોઈનું નામ આત્મારામ હોય ને કોઈનું નામ જીવરામ હોય ને કોઈનું નામ જગતરામ હોય ને કોઈનું નામ માયારામ હોય ને, આવા નામ પાડે માણસોના. બધા નામવાળા અમે જોયા છે. નાનોલમાં તો ત્રણ ચાર વ્યક્તિઓ આત્મારામ, પણ બધા પોલિટિશિયન. આત્મારામ પોલિટિશિયન આત્મારામ. જગતરામ તો હતા
ભગવાનપુરમાં ભગવાનપુરમાં એક જગતરામ હતા.
પાલનપુરથી ત્રાણું કિલોમીટર પેલું શું હતું, જગ જગતારામ હતા ને, તે તત્વબોધ રાખેલો, એના હનુમાનજી હતું ને.
જગતા.
જેટલા લોકોનું નામ ગોડા પ્રભુ હોય છે ને એ બધા એટલા મસ્ત ડાયા હોય છે.
રાધનપુરમાં મધવારામ માયારામ હતું, માયારામ રાધનપુરમાં માયારામ હતું, જીવરામ એ હોય, જગતારામ. જ્યાં બાજરી ખૂબ મસ્ત થાય, દેશી એકદમ મીઠી, પાંચ ઇંચ જ વરસાદ પડે. થરાદ, થરાદ પાલનપુરથી વેસ્ટમાં ત્રણસો ત્રાણું કિલોમીટર,
નાગલા.
ત્યાં જગતારામ હતા. એ એ પ્રમુખ હતા, પ્રમુખ પોલિટિક્સમાં, પણ સાચું કહેનારા, સંપૂર્ણ ભગવાનના માણસ. એટલે તત્વબોધ ચાલુ હતો ને એનો છોકરો દેવ થઈ ગયો, મોટો છોકરો, તો પણ તત્વબોધ ચાલુ. એ પોતે આગળ આવીને બેસે, એને કાંઈ નહીં. એમ કે છોકરો હતો જ એવો, એટલે હતો તોય શું, ન રહ્યો તોય શું એમ. તમે હતા?
હતા.
હતા તમે? હા, એ હતા. ખબર છે?
નાગલા નાગલા.
નાગલા, ત્યાં થરાદથી પાંચ કિલોમીટર નાગલા, એ એનું ગામ. પણ તત્વબોધ નાગલામાં જ હતો, બરાબર. અને પાંચ ઇંચ જ પડે. ધારો કે ચેરાપુંજીમાં પાંચસો ઇંચ વર્ષનો, અને ત્યાં પાંચ જ ઇંચ, પણ બાજરી મસ્ત થાય, કાંઈ પાણી પાવાનું નહીં, મીઠી એકદમ દેશી. ખબર છે?
કુદરતી પાક.
નાગલા કુદરત ઉપર. પણ એ બધા અફીણિયા, આમ પગ ઘસ્યા કરે, અફીણ જોવે બધાને, એમને નહીં પણ એમના જે સાથીદારો હતા ને બધાને, એ બધાને અફીણનો એડિક્ટ બધા.
હા.
કોઈ કે તમને કાંઈ એડિક્ટ નથી? કોઈ કે તો અમારા વતી તમે કહી શકો એડિક્ટ? તમે એમ કે આ તમને આ યોગાશ્રીના સરળ શ્રવણનો એડિક્ટ નથી? અમે કે આ એડિક્ટ નથી, આ તો જો હે સો હે છે. એડિક્ટ કોને કહેવાય? હું થી હોય એને એડિક્ટ કહેવાય. અને જો હે સો એ કોને કહેવાય? મહાચિદાકાશ સબ કુછ હે, એને જો હે સો કહેવાય. તો આ મહાચિદાકાશ સબ કુછ હે છે, મેં કુછ નહીં એ નથી, એટલે એડિક્ટ નથી, છે ને? સ્વયં સહજ. હમ.
એવા એ ચિત્તરૂપી.
એકદમ એકદમ સૂર્યનારાયણ ભગવાન છે ને, એને ત્યાંનું બોર્ડ છે ને માટલા ઉપરનું, એમાં અનંત પ્રકાશ છે ને નીચે, એના ઉપર ફોકસ કર્યું છે. અનંત પ્રકાશ. ત્યાં જઈને ફોટો પાડો પાડી આવો. દેખાય
વચ્ચે હા.
જો, બધાય બોલ્યા, જો બધાય બોલ્યા, સરસ્વતી આખી ટીમ. એકદમ અનંત પ્રકાશ જુઓ છે ને, અનંત પ્રકાશ ફોકસ કર્યું સૂર્યનારાયણ ભગવાને. બધા બોર્ડમાં એ જ.
એડિટ એડિટ એટલે ટેવ.
એડિક્ટ એટલે વ્યસન.
વ્યસન.
તમને એડિક્ટ કહેવાય વેદાંત બ્રહ્મનું.
ઘણી બધી હોય છે વ્યસનો, ઘણા બધા વ્યસનો હોય છે.
હે,
કોઈને ધ્યાનનું હોય, કોઈને બીજું હોય, કોઈને જપનું હોય, કોઈને જપ જ ન હોય, જપ કરતો હોય પણ
એટલે એમ કે વેદાંત બ્રહ્મનું એડિક્ટ સારું એમ
કોઈ સારું નહીં.
કેવું આવ્યું જ નહીં. અને પછી હેપી એટલે શિવરસ છે રિભુગીતા શર્મા, એટલે be happy, be happy, be happy, આનંદ જ રહો, આનંદમાં જ રહો. જો આમાં કેવો આનંદ પ્રકાશ આવ્યો ને હેપી પણ આવ્યું. જુઓ, બતાડો એને, જો એને ત્યાં જઈને બતાડો.
આપણને
ઉપરનું હેપી આવી ગયું.
કલ્પેશ પ્રભુ બતાડો,
હેપી આવી ગયું.
વ્યાપકમાં જવા દો.
હેપી અનંત.
અનંત પ્રકાશ.
હા, તો પરમાત્મા તત્વ પેલું પહેલા પેજનું અમે ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરતા તો કોન્શિયસનેસનું એમ કે લિવિંગ લિવિંગ લાઇટ એ બેટર શબ્દ કહેવાય, કારણ કે પ્રભુને એક બે વાર એ તમ એ
અમે અમે કોન્શિયસનેસ તો આમાં વપરાય છે ને, આ આભાસ જાગ્રતમાં વપરાય છે ને, કે દાખલા કે એનેસ્થેસિયા આપ્યું તો ભાઈ હવે કોન્શિયસ થયા, ભાનમાં આવ્યા એમ, એ અહીંયા વપરાય છે એટલે અમે કહીએ.
હા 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 એટલે હું હુંના ભાનના રેફરન્સમાં
પણ અમે આ રીતે લઈએ છીએ કે infinite omnipresent eternal absolute supreme divine light, અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ દિવ્ય જ્યોતિ,
supreme હા.
પરમ બ્રહ્મ જ્યોતિ, પરમ ચિદાકાશ.
આ આખું બોર્ડ છે અહીંયા અને આમાં ફોકસ આટલા
લિવિંગ.
એટલે અમે એટલે એટલે સુભાષ રેડ્ડીએ એમ જ કીધું સુપ્રીમમાં હતા એ
અનંત પ્રકાશ બરાબર.
હા
કે this type light never seen, કારણ કે એ જીનિયસ છે એટલે પોતે એ કોન્શિયસ શબ્દ ન વાપરે.
હા એટલે કન્સિયસની જગ્યાએ,
એટલે પશ્ચિમ પશ્ચિમી લોકો છે એ લોકો કોન્શિયસનેસ શબ્દ વાપરે.
હા,
પછી એમ પણ પાછા કહે કે એ મૂળ નથી, એને મૂળ નથી કહેતા, જ્યારે ચૈતન્ય મૂળ તત્વને કહેવામાં આવે. અને પછી પછી કે ચૈતન્ય નામ પણ નથી, ચૈતન્યનું ચૈતન્ય નામ પણ નથી, પણ એ છે આ લાઇટનું લાઇટ નામ નથી, પણ લાઇટ છે. સુપ્રીમ ડિવાઇન લાઇટ, પરમ દિવ્ય જ્યોતિ.
એટલે લિવિંગ લાઇટ એ વર્ડ સિમ્પલ ને એપ્રોપ્રિએટ કહેવાય. લિવિંગ લાઇટ એમ જીવતું,
કેવું?
લિવિંગ.
પણ આનું કંઈ ઇંગ્લિશ કરવાની જરૂર નહીં, કારણ કે આ જે પ્રકાશ છે ને એ ફૂલ છે,
બતાવ્યું, લાઈટ જ એવી હતી.
હા
એટલે વચનામૃતમાં આવી જ જાય બધું, સત્રાક્ષરોમાં બધું આવી જાય,
સૂર્યનારાયણ ભગવાને
હા
એટલે એની જરૂર નથી.
અનંત પ્રકાશ ઉપર જ એ એ ચોરસ છે ને, એ પડછાયો છે
હમ
આમાં કદાચ કોઈ
ને, આટલું જ લાઈટ સૂર્યનારાયણ ભગવાન.
હમ
ઇતર લેંગ્વેજવાળો આવી જાય તો એને સમજાઈ જાય.
એ તો પ્રભુ અનુભવ છે ડિરેક્ટ. આમ કે આ વાતાવરણમાં સીધું જ કશું કર્યા વગર ડાયરેક્ટ અનુભવ.
છે જ, એ તો છે જ, છે જ,
હા
છે જ. પછી આ અને પેલું એવું નહીં, અહીં ને ત્યાં એવું નહીં, સર્વત્ર,
હા, ગઈકાલે લખીને આપ્યું.
એવરીવેર એન્ડ ઓલવેઝ, સર્વત્ર અને સદા. પછી એને કોઈ શબ્દની જરૂર નથી, કોઈ વિચારની જરૂર નથી, કારણ કે એમાં આભાસ એપિયરન્સ કાંઈ નથી ને પ્રકાશ શબ્દ પણ નથી ને પ્રકાશ છે, છે ને. આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે.
એવા એવા આ ચિત્તરૂપી નઠારા વૃક્ષની શાખાઓને છેદી નાખતા નાખતા તમે તેના મૂળને પણ ઉખેડી નાખવા અત્યંત યત્ન કરો. શિખીધ્વજ રાજા બોલ્યો, હે દેવપુત્ર, એ ચિત્તરૂપી વૃક્ષની ડાળીઓને છેદતા છેદતા કયો ઉપાય કરું કે જેથી તેના મૂળનો પણ સંપૂર્ણ નાશ થાય તે કહો. કુંભમુનિ બોલ્યા, આ ચિત્તરૂપી વૃક્ષની પુણ્ય પાપરૂપી ફળોને ડોલાવતી ડાળીઓ તે વાસનાઓ જ છે. તે વાસનાઓને કૌંસમાં વિષયોમાંથી આસક્તિનો ત્યાગ કરી કૌંસ પૂરો તે વાસનાઓને ઉત્પન્ન જ ન થવા દેવામાં આવે તો અંદર જ તેઓ જ્ઞાનના બળથી છેદાઈ જાય છે. જે પુરુષ પોતાના મનને સર્વત્ર આસક્તિ વગરનું કરી વાદ અને વિચારોને પણ શમાવી દઈ મૌન ધારણ કરી પ્રાપ્ત થયેલું કાર્ય કર્યે જાય છે તે પુરુષની ચિત્તરૂપી લતા છેદાઈ ગયેલી જ હોય છે. જે પુરુષ પ્રથમ ચિત્તરૂપી વૃક્ષની લતાઓના સમૂહને પોતાના પુરુષ પ્રયત્નથી છેદી નાખી કૌંસમાં છેદવાના કામમાં દ્રઢ થઈ ગયો હોય તે જ મૂળને છેદી નાખવા યોગ્ય થાય છે. શાખાઓને છેદી નાખવી એ ગૌણ કાર્ય છે અને મૂળને છેદી નાખવું એ મુખ્ય કાર્ય છે. માટે તમે એ ચિત્તરૂપી વૃક્ષના મૂળને જ ઉખેડી નાખવા તૈયાર થાઓ. હે મહાબુદ્ધિમાન રાજા, મૂળને ઉખેડી નાખવું એ જ વાત મુખ્ય છે. માટે તમારે એ ચિત્તરૂપી બાવળને સારી રીતે મૂળમાંથી જ બાળી નાખવો અને તેમ કરવાથી ચિત્તનાશ પણ સિદ્ધ થઈ જશે. શિખીધ્વજ રાજા બોલ્યો, હે ઋષિ મહારાજ, એ ચિત્તવૃક્ષના અહંકારરૂપી બીજને કયો અગ્નિ બાળવાને શક્તિવાળો થાય? કુંભમુનિ બોલ્યા, હે રાજા, હું કોણ છું એ રીતે પોતાના આત્માનો વિચાર કરવો એ જ આ ચિત્તરૂપી વૃક્ષના અહંકારરૂપી બીજને બાળી નાખવામાં અગ્નિરૂપ છે. શિખીધ્વજ રાજા બોલ્યો, હે મહારાજ.
એટલે એટલે રમણે કાંઈ નવું કીધું નથી, અને રમણે કીધું કે આગળના પુરુષોએ બધું કહી જ દીધેલું છે.
શિખીધ્વજ રાજા બોલ્યો, હે મહારાજ, હે દેવપુત્ર, મેં મારી બુદ્ધિ વડે એ સંબંધમાં પૂર્ણ રીતે ઘણીવાર વિચાર કર્યો છે કે પૃથ્વી.
અને અને આ આ પ્રકાશ જે મૂળ મૂળ પ્રકાશ છે, આખો અનંત એક જ મહાચેતન પ્રકાશ છે, એ જીસસ અને બાબાજી પહેલાં પણ પ્રકાશેલો છે. આ પહેલાંનું છે. રામ અને કૃષ્ણની પહેલાંનો પ્રકાશ છે. શિવ અને શક્તિ, દત્ત, ગણપતિ, હનુમાન પહેલાંનો પ્રકાશ છે. એટલે કોઈ પણ જે જગતમાં તમે દેવો કે સિદ્ધો કે અવતારો, ઇન્કાર્નેશન્સ, પૈગંબરો, જગતગુરુઓ, જગતમાં પ્રવર્તેલા ધર્મો, એ બધાની પહેલાંનો આ. અને એટલે અનાદિ સિદ્ધ સત અને એ જ છે. અને એના પછી બીજું કાંઈ ભાસ્યું હોય તો એ કાંઈ નથી, અને એ જ છે. અને આ બધું પ્રલય મહાપ્રલયમાં કાંઈ ન રહે તો એ પણ એ જ છે. એમ ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત. એટલે પછી જે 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 કાંઈ કાંઈ નથી એવું ભાસ્યું છે એ એ સત હોય કે અસત, કે સારું હોય કે નરસું, એ કાંઈ નથી. સાચું કે ખોટું એ કાંઈ નથી, સારું નરસું એ કાંઈ નથી. અને ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત, જો હૈ સો હૈ, પૂર્ણ વિરામ.
શિખીધ્વજ રાજા બોલ્યો, હે મહારાજ, હે દેવપુત્ર, મેં મારી બુદ્ધિ વડે એ સંબંધમાં પૂર્ણ રીતે ઘણીવાર વિચાર કર્યો છે કે પૃથ્વી અને વન સમૂહથી સુશોભિત આ જગત કૌંસમાં જડ હોવાથી હું નથી, તેમ પર્વતની તળેટી, જંગલ કે પાંદડાનું હલનચલન વગેરે પણ હું નથી. દેહાદિક કે લોહી, માંસ, હાડકાં આદિક પણ જડ હોવાને લીધે હું નથી. તેમ જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ અને અહંકાર એ સર્વ પણ જડ હોવાથી હું તેમાંનું કશુંય નથી. હે મહારાજ, જેમ સુવર્ણમાં કડાપણું કલ્પી લેવામાં આવે છે તેમ આ અનંત ચૈતન્યરૂપ આત્મામાં હું, તમે ઇત્યાદિ અનેક વિકલ્પો કલ્પાયેલા છે.
ફરીથી જેમ
જેમ સુવર્ણમાં કડાપણું કલ્પી લેવામાં આવે છે તેમ આ અનંત ચૈતન્યરૂપ આત્મામાં હું, તમે ઇત્યાદિ અનેક વિકલ્પો કલ્પાયેલા છે. સર્વ જડ પદાર્થોનું રૂપ તપાસવા જતાં.
અનંત ચૈતન્ય આત્મા અને અનંત ચૈતન્ય આકાશ, એટલે ચૈતન્ય આકાશ, ચૈતન્ય પ્લસ આકાશ એટલે ચિદ આકાશ. ચૈતન્ય એટલે ચિત્ત ધાતુ છે, ચિત્ત ચેતય હતી, પ્રકાશય હતી, એટલે અનંત શુદ્ધ ચિદ આકાશ, એમાં આ બધું કલ્પાયેલું છે, માટે કાંઈ નથી. અને અનંત શુદ્ધ ચિદાકાશ આ જ છે. પૂર્ણવિરામ. જો હે સો હે છે ને. ચૈતન્ય આત્મા અને ચૈતન્ય આકાશ. આકાશ કહેવાથી વ્યાપક અર્થ થાય, પછી આત્મા કહેવાથી પછી હું તું તેમાં ઘટાવી દે આત્મા પરમાત્મા. અને આકાશ કહેવાથી આભાસમાં અર્થ ન ઘટે, નહીં તો પછી કે આ પરમાત્મા છે ને આ પરમાત્મા છે, રામ પરમાત્મા છે ને કૃષ્ણ પરમાત્મા છે, શિવને શક્તિને દત્તને ગણપતિને હનુમાનને બુદ્ધને મહાવીરને જીસસને બાબાજીને નાનકને મોહમ્મદને જરથુષ્ટને રામકૃષ્ણને રમણને, કોઈ પરમાત્મા નથી. એ અનંત શુદ્ધ ચિદાકાશ છે, એ જ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. એટલે આપણે પરબ્રહ્મ પરમાત્મા શબ્દ પસંદ નથી કરતા, એનું કારણ કે એ શબ્દો આભાસમાં ઠરાવ્યા છે. એ ભલે કોઈ પણ ગમે તેવો સિદ્ધ હોય, મહાસિદ્ધ હોય, અવતાર હોય, પૈગંબર હોય, જગતગુરુ હોય, વિશ્વ વિભૂતિ હોય, ઈશ્વર સાક્ષાત્કારી હોય, આત્મ સાક્ષાત્કારી હોય, નિર્વિકલ્પ સમાધિ સિદ્ધ હોય, સમ્યક પ્રબુદ્ધ હોય, કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થયું જ નથી, કોઈ કુછ હુઆ નહીં, હૈ નહીં, હોગા નહીં, હોતા નહીં. અને આજ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ અનંત પૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ અને શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં. મહાસાગર જ છે. મોજા એવી અલગ બીજી વસ્તુ નથી, એ મહાસાગર જ છે. આ ચલન મહાસાગરના જળનું હાલવું દુલવું એ પણ કાંઈ નથી. અને મોજા તો એનું ઉઠવું ને ચાલવું ને સમાવવું એ પણ કાંઈ નથી. અનેકને એકબીજાથી અલગ અલગ એ પણ કાંઈ નથી. અને આખો અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર, તો એ બસ જો હે સો હે, પૂર્ણ વિરામ. એવું એટલે બીજું દેખાતું જ નથી. અને જે પ્રકાશે છે એ જ રહ્યું છે. પ્રકાશ જ પ્રકાશે છે અને પ્રકાશ ભાસતો નથી. પણ એમાં શ્રુતિમાં ભાસ શબ્દ પ્રકાશ માટે વાપરે છે. તસ્ય ભાષા સર્વમિદમ વિભાતિ, એવી શ્રુતિ છે. તેના પ્રકાશવાથી આ સર્વ પ્રકાશે છે. એટલે આભાસવાળો હોય ને તો આભાસમાં પ્રકાશનો અર્થ લઈ જાય, પણ પ્રકાશ જ રહ્યો હોય ને તો પ્રકાશ પછી અર્થનો શબ્દ કહેવાય. પ્રકાશ પ્રકાશ છે બસ, પછી આભાસ નથી કહેવા પણ નથી. પ્રકાશ કોઈ દિવસ આભાસ ન હોય, અને જે છે જ નહીં પછી આભાસ છે ને નથી કહેવા પણ નથી. અને પ્રકાશ છે છે ને છે જ, પૂર્ણ વિરામ. યાર હા, તસ્ય ભાષા એવી શ્રુતિ છે. સર્વમિદમ વિભાતિ વિજ્ઞાતારમ વા અરે કે ન વિજાનિયાત, એવી પણ શ્રુતિ છે કે જે ચૈતન્ય છે તો એ કેવી રીતે જાણી શકાય? એટલે આભાસથી કહેવાનું છે. તો આ કોઈ દિવસ પ્રતિબિંબથી બિંબ જણાતું નથી, અને બિંબ એ સ્વપ્રકાશ છે, એટલે સ્વસંવેદ્ય પોતાથી અનુભવાય એવું છે. એટલે ચૈતન્યનો અનુભવ પોતામાં પોતે, પછી અનુભવ કહેવો પણ નથી, પછી ચૈતન્ય કહેવો પણ નથી, અને પ્રકાશ છે. છે ને આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે. એટલે કોઈ જગ્યા ખાલી નથી, ભરપૂર છે, પૂર્ણ છે, ઘન છે. અને રજ બી બીજી જગ્યા નથી, રજ બી બીજી વસ્તુ નથી. આ બધું ચૈતન્ય જ છે. પણ પછી વિચારવાની શબ્દાર્થ નથી, પરાપશ્યંતી મધ્યમાં વૈખરી નથી, અને પ્રકાશ પ્રકાશ છે. તો પછી જ્યાં કાંઈ ન હોય અને પ્રકાશ જ હોય એ શું છે? તે એ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. જો હે સો હે. અનંત પછી અહીંને ત્યાં ન કહેવાય, સમજાય?
જેમ સુવર્ણમાં કડાપણું કલ્પી લેવામાં આવે છે તેમ આ અનંત ચૈતન્યરૂપ આત્મામાં હું, તમે ઇત્યાદિ અનેક વિકલ્પો કલ્પાયેલા છે. સર્વ જડ પદાર્થોનું રૂપ તપાસવા જતાં સાવ મિથ્યા હોવાથી વાસ્તવમાં તે છે જ નહીં. જેમ કોઈ મોટું વૃક્ષ સર્વનું આકાશ અધિષ્ઠાન હોવાથી આકાશમાં રહ્યું હોય તેમ આ ચૌદ લોક આદિની સ્થિતિના આધારરૂપ અને સર્વ શબ્દ આદિ વિષયોના કારણરૂપ બ્રહ્માંડ આદિ જડ વર્ગ પણ એ પરમાત્મામાં જ કૌંસમાં આરોપિત દ્રષ્ટિથી રહેલો છે.
ફરીથી
સર્વ જડ પદાર્થોનું રૂપ તપાસવા જતાં સાવ મિથ્યા હોવાથી વાસ્તવમાં તે છે જ નહીં. જેમ કોઈ મોટું વૃક્ષ કૌંસમાં સર્વનું આકાશ અધિષ્ઠાન હોવાથી કૌંસ પૂરો આકાશમાં રહ્યું હોય, તેમ આ ચૌદ લોક આદિની સ્થિતિના આધારરૂપ અને સર્વ શબ્દ આદિ વિષયોના કારણરૂપ બ્રહ્માંડ આદિ જડ વર્ગ પણ એ પરમાત્મામાં જ આરોપિત દ્રષ્ટિથી રહેલો છે, પરંતુ તે સર્વની સત્તા કાંઈ પણ પરમાત્માથી જુદી પડી શકતી નથી. આ પ્રમાણે હું અહંકારરૂપી મળને દૂર કરવાનો.
એટલે આગળ આવ્યું કે જે છે જ નહીં એવો શબ્દ આવ્યો. આપણે પહેલેથી કીધું છે જ નહીં, અને પહેલાં પછી માયા લીધી, પછી એ લીધું, બુદ્ધિ લીધી ને અહંકાર લીધો, પેલું ચિત્ત લીધું ને એવી રીતે લીધું ને. પણ આપણે પહેલેથી કીધું કે છે જ નહીં, એમાં આવ્યું ને આ જડ જગત આદિ છે જ નહીં, એવું આવ્યું ને. એટલે કાંઈ નથી એવી કલ્પના, એટલે છે જ નહીં, એટલે છે ને શાંત કરવાની છે, ઉપશમ નિર્વાણ કરવાનું છે એવું નહીં, છે જ નહીં. અનંત સુધી ચિદાકાશ છે જ, અને કાંઈ નથી એવી કલ્પના, આ બધો આભાસ એપિયરન્સ છે જ નહીં, જડ જગત છે જ નહીં કીધું. એટલે હવે છે જ નહીં ઉપર આવ્યા, પછી છે જ નહીં એ નહીં રહે, પછી છે એમ એ નહીં રહે, અને આ કહેનારોય નથી અને સાંભળનારોય નથી, અને જો હે સો હે. એટલે જ એને સહજ નિર્વિકલ્પ કીધું. કહેનારોય નથી, સાંભળનારો નથી, છે જ કહેનારોય નથી, છે જ કહેનારો સાંભળનારો નથી, નથી કહેનારો સાંભળનારો નથી, છે છે જ અને નથી નથી જ, એવું કહેવા પણ સાંભળવા પણ નથી. અને એટલે જ એને મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ કીધું છે. અને મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ કીધું છે. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ કીધું છે. એટલે यही सब कुछ है, इसके सिवा कुछ नहीं। महाचिदाकाश खुद रहा है, दूसरा नहीं है। महाचिदाकाश ऊपर कोई प्रभाव नहीं है। એટલે કોઈ પ્રભાવ નહીં, એટલે પ્રભાવનો જે તમે લૌકિક અર્થ કરો છો એવો અર્થ ન થાય. પ્રભાવ નહીં હે એટલે એના ભિન્ન, એટલે એના સિવાય, એના વિના બીજું કોઈ અસ્તિત્વ જ નથી, બીજો કોઈ સત્તા પ્રકાશ જ નથી એવું લેવાય. એટલે આમ બીજું બધું છે, એમ કે મોટો મોટો સૂર્ય છે એનો પ્રભાવ મહાચિદાકાશ ઉપર નથી એમ નહીં. કોઈ મોટો નાનો સૂર્ય છે જ નહીં, મોટું કે નાનું જગત કે બ્રહ્માંડ છે જ નહીં, પણ કોઈ પ્રભાવ નહીં, મહાચિદાકાશ ઉપર કોઈ પ્રભાવ નહીં હે, એટલે એના ઉપર કોઈ સત્તા પ્રકાશ, એટલે એના વિના કોઈ સત્તા પ્રકાશ જ નથી એમ લેવાય. એટલે પરમ કૈવલ્ય, આ બધા શબ્દો સહજ નિર્વિકલ્પ, સ્વસંવેદ્ય, એ પરમ શાંતિ. આ
સર્વ જડ પદાર્થોનું રૂપ તપાસવા જતાં સાવ મિથ્યા હોવાથી વાસ્તવમાં તે છે જ નહીં. જેમ કોઈ મોટું વૃક્ષ આકાશમાં રહ્યું હોય તેમ
છે જ નહીં.
સર્વ જડ પદાર્થોનું રૂપ તપાસવા જતાં સાવ મિથ્યા હોવાથી વાસ્તવમાં તે છે જ નહીં. જેમ કોઈ મોટું વૃક્ષ આકાશમાં રહ્યું હોય તેમ આ ચૌદ લોક આદિની સ્થિતિના આધારરૂપ અને સર્વ શબ્દ આદિ વિષયોના કારણરૂપ બ્રહ્માંડ આદિ જડ વર્ગ પણ એ પરમાત્મામાં જ રહેલો છે.
હવે જો પ્રકાશથી હોય તો એમાં આવું બધું આ ગુમના ગુમાના ન હોય, અને શબ્દ બુદ્ધિથી રહ્યો તો ગુમના ગુમાના હોય અને એનો ઉપયોગિતાવાદ એ હોય.
પરંતુ
સમજાય? શબ્દ બુદ્ધિથી હોય તો એ કેવી રીતે ઓળખાય કે આ શબ્દ બુદ્ધિથી છે? તેનો ઉપયોગિતાવાદ, આ ધન છે, આ ઘર છે, આ હું મારું છે, આ સુખ જોઈએ છે, આ પદાર્થો જોઈએ છે. અને પ્રકાશ જ રહ્યો હોય ને પરમ શાંતિ જ રહ્યું હોય, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, તો ઉપયોગિતાવાદ ન રહ્યો. જે કાંઈ નથી એવો આભાસ, એનો ઉપયોગિતાવાદ ન રહ્યો. એનાથી બે વસીટમાં સબ ઠગ પકડ જાતે. ઉપયોગિતાવાદ હોય તો શબ્દ બુદ્ધિથી રહ્યો છે, એનો અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં, એને શાંતિ ન હોય, સંતોષ શાંતિ ન હોય. અને પેલામાં કોઈ અભાવ નથી અને કોઈ ઈચ્છા નથી અને સંપૂર્ણ પૂર્ણ સંતોષ ને પૂર્ણ શાંતિ હોય. ક્લિયર? હમ શબ્દ બુદ્ધિથી હોય તો ઉપયોગિતાવાદ હોય, ભૌતિકતા, વિલાસિતા બધું.
પાક્કો.
હું આ છે ને મારે આ જોવે બધું અને ધનથી જ મળે, એટલે એ શબ્દોથી પાછું એટલે વિદ્યા વેચી અને ધન મેળવે, સમજાય? એટલે વિદ્યા નથી. અને પ્રકાશમાં વિદ્યા ને વિદ્યા બે નથી. પેલો રામકૃષ્ણ કહે ને, એક કાંટો વાગ્યો હોય તો બીજો લાવીને કાઢીને બે ફેંકી દેવાના. અજ્ઞાન કાંટો વાગ્યો હોય તો જ્ઞાન કાંટો લાવીને જ્ઞાન અજ્ઞાન બે કાંટા ફેંકી દેવાના. એટલે આવું કરે, જ્યાં શબ્દો છે એનાથી ઉપયોગિતા પોતાનું ભૌતિકતા સિદ્ધ કરે, એટલે એને શાંતિ ન હોય, ચંચલતા ભ્રાંતિ હોય. એ પોતે વ્યક્ત કરે કે મને આમ છે, મને આમ છે, મને આમ. કોઈ દિવસ પ્રકાશ કોઈ દિવસ ફરિયાદ ન કરે, અને ફરિયાદ કરે એ પ્રકાશ ન હોય.
હા
હાલ હાલ પડ્યો એની મેળે ને પેલો હાથ અડી જતો હતો ને, તો ક્યાં ગયા?
હા.
વચ્ચે સેન્ટરમાં પડ્યા.
અચ્છા ચલો,
તમે એ
આવ્યું આવ્યું.
પ્રકાશમાં કોઈ પ્રકાશને કોઈ ફરિયાદ ના હોય.
પ્રકાશમાં કોઈ દિવસ ફરિયાદ ન હોય અને ફરિયાદ કોઈ દિવસ પ્રકાશ ન હોય. આ જોવે છે, આ જોવે છે એ પ્રકાશ ન હોય, અને કાંઈ નથી જોતું. પ્રકાશ એટલે કાંઈ નથી જોતું એ પ્રકાશ હોય. અને આ ધન જોવે છે, ઘર જોવે છે, હું મારું બધું જોવે છે, સુખ જોવે છે, એટલે અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં. અને એમાં કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી. પૂર્ણ મદઃ પૂર્ણમિદં. આ રહ્યા, વચ્ચે જ પડ્યા છે, જો આ રહ્યા.